બનાસકાંઠાના સુઈગામ વિસ્તારની શાળાના તાળાબંધી મામલે શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી હતી. સુઈગામ વિસ્તારની ડાભી ગામની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં મહેકમ મુજબ શિક્ષકો નહીં હોવાથી શાળાની તાળાબંધી કરવામાં આવી હતી. તાળાબંધીના કારણે ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓનું ભણતર બગડી શકે છે તેવી બુમરાળ ઉઠતા અને તંત્રની ભૂલને પગલે વિદ્યાર્થીઓનું ભણતર બગડતો હોવાથી જિલ્લા શિક્ષણ અધિકારી અને શિક્ષણ મંત્રી સામે આ પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. જિલ્લા શિક્ષણ અધિકારીએ પૂરતા શિક્ષકો હોવાનું જણાવ્યું છે, તો સામે ગામ લોકોની માંગ કાયમી શિક્ષકની છે, જે આગામી સમયમાં પૂર્ણ થઈ શકશે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું કે હાલ ભરતી અને ફેરબદલી ચાલી રહી છે, આ કારણે શિક્ષકોની ઘટ હોઈ શકે છે, પરંતુ આ પ્રશ્નનું જલ્દીથી નિવારણ લવાશે તેમ જણાવ્યું છે.
એ સુઈગામ તાલુકાના ડાભી સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળા ચાલે છે. એ જે શાળા ચાલે છે એમાં ધોરણ 9થી 12ની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક જે શાળા ચાલે છે એના ત્યાં ગ્રામજનો દ્વારા તાળાબંધી કરવામાં આવેલી છે. વિગત એવી છે કે એ શાળાની અંદર 4 વર્ગો છે અને 4 શિક્ષકો કામ કરી રહ્યા છે, જેમાંથી એક શિક્ષક પરમેનન્ટ છે અને બાકીના 3 શિક્ષક જે છે એ પૂરતી લાયકાત ધરાવતા જ્ઞાન સહાયક શિક્ષકો છે. ગ્રામજનોની એ માગણી છે કે અમને બધા શિક્ષકો પરમેનન્ટ આપવા અને ગામજનોની જે માગણી છે એના અંતર્ગત જો વાત કરું તો સરકાર અત્યારે ઇનિશિયેટિવ લઈ સમગ્ર ભરતી પ્રક્રિયા ખૂબ ઝડપથી ચલાવી રહી છે અને આગામી ટૂંક જ સમયમાં બનાસકાંઠા જિલ્લાની તેમજ રાજ્યની તમામ સરકારી તેમજ ગ્રાન્ટેડ શાળાઓની અંદર સરકારની ભરતી થઈ જશે. ઉપરાંત સરકારે સરકારી શાળાઓની અંદર જિલ્લા ફેરનો ઓનલાઈન કેમ્પ બી માર્ગદર્શિકા જાહેર કરી લીધી છે, જે અંતર્ગત પણ અન્ય જિલ્લાના જે સરકારી શિક્ષકો છે એ બદલી થઈને આવશે. ઉપરાંત ટૂંક જ સમયમાં તાલુકા ફેરના જે કેમ્પ છે એ પણ યોજાવાના છે. એટલે ટૂંકમાં કહી શકાય કે આગામી ટૂંક જ સમયમાં જે આ ઘટ છે એ પૂરાઈ જશે. અભ્યાસ રાબેતા મુજબ ચાલી રહ્યો છે. મારા એક વર્ગ 2 અધિકારી એજ્યુકેશન ઇન્સ્પેક્ટર શ્રી કરશનભાઈ પઢારને અત્યારે ત્યાં મેં મોકલેલા છે તપાસ માટે. અહેવાલ મેં મંગાવેલો છે અને એ લોકો મારી સાથે ચર્ચા કરશે તો આપણે ચર્ચા કરીને એમનો જે સુખદ ઉકેલ છે એ લાવવા માટે પ્રયત્ન કરીશું.
નો વિષય છે, હું હકીકતલક્ષી રિપોર્ટ અમારા ડીપીઓ પાસેથી મંગાવી લઈશ, પણ એવું લગભગ હશે નહીં, કેમ કે અત્યારે જિલ્લા ફેર અને જિલ્લા આંતરિક બદલીઓ થઈ છે, તાલુકા આંતરિક બદલીઓ થઈ છે, એટલે બદલીના કારણે કેટલાક શિક્ષક મિત્રો પોતાના વતન ગયા હશે, તો એ જગ્યા ભરવા માટેની અમારી જાહેરાત અત્યારે આપી છે. 24,700 આપણા 1થી 5, 6થી 8 અને 9, 10 અને 11, 12 માટેની એ ભરતી ઓન ગોઈંગ છે, એટલે ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે, શિક્ષકો મૂકીશું, ના હોય તો જ્ઞાન સહાયકથી પણ વ્યવસ્થા કરીશું. એટલે ગામના લોકોને પણ ચિંતા કરવાની જરૂર નથી. આ સરકાર એના માટે ચિંતા કરી રહી છે, બાળકોનો અભ્યાસ ન બગડે એના માટે વૈકલ્પિક વ્યવસ્થા પણ અમે કરીશું. પણ મેં આજે જાણ્યું છે આપના માધ્યમથી, એટલે હકીકતલક્ષી રિપોર્ટ મંગાવીને એની પૂરેપૂરી વ્યવસ્થા થાય એના માટેના અમારા પ્રયત્નો રહેશે.